સુરતમાં અપહરણ કરી શાંતિ નિકેતન સોસાયટી સામે આજે સવારે ગ્રીષ્મા વાળી થતી રહી ગઈ હતી ઓરિસ્સાથી આવેલા યુવકે પૂર્વ પ્રેમિકાના ગળા ઉપર બ્લેડ મૂકી સાથે આવવાની જીદ કરતા લોકો ભેગા થઈ ગયા હતા એક રાહદારી હિંમત કરતા પ્રેમીયા યુવકના બાવડા પર બ્લેડ મારી ભાગી છૂટ્યો હતો પોલીસ મથકે લવાયેલી ઓરિસ્સાવાસી યુવતીએ પૂર્વ પ્રેમી વિરુદ્ધ ચપ્પુની અણીએ ચાર મહિનાથી યૌન શોષણ કરવામાં આવતું હોવાની ફરિયાદ નોંધાવી હતી યુવકે યુવતીનું અપહરણ કરી ગોંધી બળાત્કાર ગુજાર્યો હતો ત્યાંથી ભાગી જતા યુવકે ફારી રેકી કરી પકડવા છતાં ઘટના બની હતી મૈધરપુરા પોલીસે યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે સાંભળી ટોળું એકઠું ગતરોજ ઓરિસ્સા વાસી બે યુવતીઓ સાડા સાત વાગ્યાના અરસામાં પસાર થઈ રહી હતી ત્યારે ત્યાં દોડી આવેલા યુવકે બે પૈકી એક યુવતીના ગળા ઉપર બ્લેડ મૂકી દીધી હતી અને તેને પોતાની સાથે લઈ જવા દબાણ કરી રહ્યો હતો યુવતીઓની ચોસ સાંભળી ત્યાં ટોળું ભેગું થઈ ગયું હતું મામલો સંવેદનશીલ હોય લોકો મૂંઝાયા હતા પરંતુ એક યુવકે હિંમત દાખવી હતી અને તરાપ મારતા હુમલાખોરે આ રાધારીના બાવડા ઉપર બ્લેડ મારી દીધું હતું મોકો મળતા યુવતી ત્યાંથી લોકો વચ્ચે દોડી આવતા હુમલાખોર ત્યાંથી ફરાર થઈ ગયો હતો પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ ભીડ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા મૈજાનપુરા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને બંને યુવતીઓને પોલીસ મથકે લઈ આવી હતી અહીં ભોગ બનનાર બાવીસ વીસ વર્ષે યુવતીએ જણાવ્યું હતું કે હુમલાખોર તેના વતન ઓડિસ્સાનો વતની અને એક સમય પોતાની સાથે અભ્યાસ કરતો પ્રેમિ દિપુન રાજુ છેના છે આ શખ્સ તેની ઉપર છેલ્લા ચાર મહિના દરમિયાન વારંવાર ભરણ કરી બળાત્કાર ચપ્પુની એ વારંવાર બળાત્કાર કરી ચૂક્યો હોવાનું જણાવતા પોલીસે યોન સ્ટેશનનો ગુનો નોંધ્યો હતો મકાનમાં સાત દિવસ ગોંધી રેપ કર્યો આ યુવક તેની પાછળ ચાર મહિના પહેલા સુરત આવી ગયો હતો સ્ટેશને ફોન કરી બોલાવી પવરાચા વિસ્તારમાં આવેલી ચાલીમાં એક મકાનમાં લઈ જઈ સાત દિવસ ગોંધી રાગ રેપ કર્યો હતો ત્યાંથી ભાગીની અમરોલી જતી રહેતા એક મહિના પહેલા યુવકે અંબરોલીમાં જાહેરમાં દવા પી લેતા યુવતીએ તેને હોસ્પિટલમાં દાખલ કર્યો હતો દરમિયાન ફરી પોતાની સાથે યુવતીને લઈ જવા માટે પ્રયાસ કરતા ઘટના બની હતી પોલીસે આરોપી દિપુન જૈના ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે